છોટાઉદેપુરથી ફરી એકવાર ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. છોટાઉદેપુરના ભૂંડમારિયા ગામની મહિલા પ્રસૂતિ બાદ બાળકને લઈને જઈ રહી હતી અને 4 કિલોમીટર ચાલીને ઘરે જવા માટે મજબૂર બની છે. નોંધનીય છે કે ભૂંડમારિયા જવા માટે રસ્તાના અભાવે માતા તેના બાળકને તેડીને 4 કિલોમીટર સુધી નદી નાળા પાર કરી અને કાચા રસ્તા પર ચાલીને ઘરે જવા માટે મજબૂર બની હતી. મહિલાએ 2 દિવસ પહેલા જ બાળકને જન્મ આપ્યા બાદ તેને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી અને ત્યારબાદ ઘરે પરત ફરતા સમયે કોટબીથી ભૂંડમારિયા સુધી જવાનો રસ્તો ન હોવાના કારણે ચાલતા જવા માટે મજબૂર બની મહિલા, જેનો વિડીયો સામે આવ્યા બાદ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ફરી એકવાર આવા જ દ્રશ્યો છોટાઉદેપુરથી સામે આવ્યા, જ્યાં રસ્તાના અભાવે મહિલાને હેરાન થવાનો વારો આવ્યો. સંવાદદાતા અજય જાની ફોન લાઈન પર જોડાયા છે. અજય, રસ્તાના અભાવે લોકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. વધુ એક છોટાઉદેપુરનો વિડીયો વાયરલ થયો.
કહી શકાય કે ગુજરાત સરકારના વિકાસના મોટા મોટા દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે, ત્યારે 2 દિવસ પહેલા જ આ જ મહિલાનો વિડીયો 3થી 4 કિલોમીટર સુધી ઉચકીને લઈ જતા, જોડીમાં નાખીને લઈ જતા વિડીયો સામે આવ્યો હતો. ત્યારે 2 દિવસ પછી તેની મહિલાને સરકારી દવાખાનામાંથી રજા આપતા તેને ઘરે પાછા જવા માટે પણ આ રીતે ચાલતા જવું પડ્યું તેવો એક વિડીયો સામે આવ્યો છે. ત્યારે કહી શકાય કે ગુજરાત સરકારના વિકાસના દાવા કઈ ને કઈ જગ્યાએ એનો પનો ટૂંકો પડતો હોય છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારમાં તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
બિલકુલ અજય, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો ફરી એકવાર વિકાસની વાતો માત્ર કાગળ પર હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રસ્તાના અભાવે મહિલા જે છે ચાલીને જવા માટે મજબૂર બની છે. પ્રસૂતિ બાદ મહિલા 4 કિલોમીટર ચાલીને જવા માટે મજબૂર બની છે, એટલે એના ઉપરથી જ પરિસ્થિતિ સમજી શકાય કે 4 કિલોમીટર સુધીનો એ રસ્તો, જ્યાં રસ્તો જ નથી, રસ્તાના અભાવે મહિલા ચાલીને જવા માટે મજબૂર બની છે. કોઈપણ પ્રકારની ગંભીર પરિસ્થિતિ ત્યાં સર્જાય એવા સમયમાં લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો હોય છે. ભલે અલગ અલગ બે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. એક દિવસના એ દ્રશ્યો સામે આવ્યા જ્યાં ઝોડીમાં લઈને જવા માટે લોકો મજબૂર બન્યા હતા અને બીજી તરફ હવે જ્યારે બાળક લઈને મહિલા ચાલીને જઈ રહી છે એવા દ્રશ્યો સામે આવ્યા છે. અત્યંત કરુણાંતિકા હોય તેવા દ્રશ્યો છે, કરુણ દ્રશ્યો, કારણ કે રસ્તાનો અભાવ અહીંયા જોવા મળી રહ્યો છે. એક તરફ વિકાસની વાતો થઈ રહી છે ગુજરાતભરમાં અને બીજી તરફ સામાન્ય એ રસ્તો પણ લોકો માટે નથી કે લોકોને ચાલીને જવા માટે મજબૂર થઈ રહ્યા છે. અલગ અલગ બે દ્રશ્યો પરથી છોટાઉદેપુરની પરિસ્થિતિ અત્યારે સમજી શકાય છે કે કોઈ પણ પ્રકારની જ્યારે ત્યાં વિકટ પરિસ્થિતિ આવે છે એવા સમયમાં જો કોઈ પણ પ્રકારની એમ્બ્યુલન્સ હોય કે અન્ય કોઈ પણ વ્યવસ્થા ત્યાં ન પહોંચી શકે તો માણસ ચાલીને જવા માટે મજબૂર બને છે. 4 કિલોમીટરનો એ રસ્તો કાપવામાં મહિલાને કેટલી પીડા થઈ હશે એ કદાચ એ મહિલા જ જાણે છે. રસ્તાનો અભાવ અને બીજી તરફ મહિલા બાળકને લઈને જવા માટે મજબૂર બની છે. મહત્વનું છે કે પ્રસૂતિ પહેલા જ રીતે એક દ્રશ્યો જે સામે આવ્યા હતા, ઝોળીમાં લઈ જવાનો વારો આવ્યો હતો અને ફરી એકવાર આવા જ દ્રશ્યો સામે આવ્યા છે કે ચાલીને જવા માટે મજબૂર બને છે. રસ્તાનો અભાવ અને બીજી તરફ કાદવ કીચડ જોવા મળે, ઠેર ઠેર લોકોને ગંદકીનો સામનો કરવો પડે છે, ચાલવા માટે મજબૂર બને છે. એટલે હોસ્પિટલથી પગપાળા ચાલીને જતા હોય તેવા દ્રશ્યો સામે આવતા હોય ત્યારે ત્યાં સુધી વિકાસ ન પહોંચ્યો હોય ત્યારે સવાલો થાય છે. તંત્રને સવાલો કરવાની જરૂર છે કે ત્યાં કેમ વિકાસ નથી પહોંચતો, લોકો ચાલીને જવા માટે મજબૂર બને છે.